1528માં જ્યારે બાબર એક વીક માટે ayodhyaમાં રોકાયો હતો, ત્યારે એનો જે સેનાપતિ હતો મીર બાકી, એને રામ મંદિરને તોડી નાખ્યું હતું. જે એન્શિયન્ટ ram mandir હતું એને તોડી નાખ્યું હતું અને એની જગ્યા પર બાબરી મસ્જિદ બની. એ સમયની અંદર લગભગ 2 લાખ જેટલા આજુબાજુના રહેવાસીઓનું કતલ થયું અને બધાનું કતલ એટલા માટે થયું કારણ કે બધા રામ મંદિરને બચાવવા માટે મેદાનમાં હતા. પણ સવાલ એ છે કે આ ram mandir તોડવું કેમ જરૂરી હતું એમના માટે? તો દેખો, કોઈ બી સંસ્કૃતિ અને કોઈ બી સભ્યતાનો મૂળ પાયો છે ને, હંમેશા ધર્મ રહ્યો છે. જ્યારે તમે ધર્મને જડથી હલાઈ દો, જ્યારે તમે ધર્મને જડથી ખતમ કરી દો, એટલે મૂળ સભ્યતા વિખેરાઈ જાય. જે આક્રાંતાઓ હતા, જે મુસ્લિમ શાસકો હતા, એ આ બધી બાબતોને બહુ સારી રીતે સમજતા હતા અને આ જ કારણ છે કે એમને ભારતની અંદર બહુ સિલેક્ટ કરી કરીને એવા મહત્વના જેટલા બી મંદિરો હતા એ બધાને તોડવાનું કામ કર્યું હતું, જેનાથી મૂળ હિન્દુ સભ્યતા છે એ વિખેરાઈ જાય. આજે ઘણા બધા બુદ્ધિજીવીઓ પ્રશ્ન પૂછતા હોય છે કે રામ મંદિરની જરૂર શું છે, કેમ ram mandir બનવું જોઈએ? તો સભ્યતાનો મૂળ કેન્દ્ર બિંદુ, હિન્દુ સભ્યતાનું મૂળ કેન્દ્ર બિંદુ, હિન્દુ ધર્મનું મૂળ કેન્દ્ર બિંદુ રામ છે અને રામની જન્મભૂમિ ayodhya છે. જ્યારે ત્યાં એક ભવ્ય મોટા મંદિરનું નિર્માણ થાય છે ત્યારે મૂળ રૂપથી જે હિન્દુ ધર્મ છે એ હિન્દુ ધર્મને પ્રબળ મળે છે અને હિન્દુ ધર્મના પ્રબળ મળવાના કારણે એ સંગઠિત થાય છે. અને આ જ કારણ છે કે 500 વર્ષ સુધી સંઘર્ષ ચાલ્યો. 500 વર્ષના સંઘર્ષમાં 75 પ્રયત્નો થયા રામ મંદિરના પુનઃનિર્માણમાં અને ફાઇનલી જે હમણાં છેલ્લે ચુકાદો આવ્યો ને એના પછી જે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે એ તમારી આંખોની સામે છે. 22 જાન્યુઆરીના દિવસને જ કેમ પસંદ કરવામાં આવ્યો? 11:51થી લઈને 12:30 સુધીના વચ્ચેના મુહૂર્તને જ કેમ પસંદ કરવામાં આવ્યું? કારણ કે એ સર્વશ્રેષ્ઠ અભિજીત મુહૂર્ત છે, જેમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને મૂર્તિને આપણે ત્યાં સ્થાપિત કરીશું. આ બધા એની પાછળના કારણો છે અને આની પાછળ ઘણો સંઘર્ષ ચાલ્યો છે. 500 વર્ષનો મૂળ સંઘર્ષ રહ્યો છે. પણ કેમ રહ્યો છે? કારણ કે એ આસ્થા અને અસ્તિત્વનો સંઘર્ષ હતો. આ ખાલી મંદિરનો સંઘર્ષ નથી. આ સંઘર્ષ ખાલી કોઈ એક મૂર્તિનો કે એક મંદિરનો કે એક ઢાંચાનો સંઘર્ષ નથી. આ સંઘર્ષ મૂળ રૂપથી છે અસ્તિત્વનો, મૂળ રૂપથી છે આસ્થાનો અને મૂળ રૂપથી છે વિખરાવનો. અને આ જ કારણ છે કે અત્યારે હાલમાં ભારતમાં દિવાળી જેવો માહોલ છે. તમે શું વિચારો છો? કમેન્ટ ચોક્કસ કરજો. જય હિન્દ, જય શ્રી રામ.